અત્યારે હાલ વિસાવદર અને તેની સાથે કડીની પેટા ચૂંટણીને લઈને જે મતગણતરી છે તેની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને કડીની વાત કરવામાં આવે તો કડીમાં પણ ક્યાંક ત્રિપાંખીયો જંગ જામ્યો છે અને કડીમાં અત્યારે હાલ કોણ આગળ છે, કોણ પાછળ છે, ઉમેદવારોનું ભવિષ્ય શું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કડી પેટા ચૂંટણી માટેની પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે. વિસાવદરની તો અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ જો કડીની વાત કરવામાં આવે તો ખાસ કરીને એકવીસ રાઉન્ડમાં ચૌદ ટેબલ ઉપર આ ગણતરી છે તે થવાની છે ને બસો ને ચોરાણું જેટલા બૂથ છે તેની ગણતરી થવાની છે ને સવારે આઠ વાગ્યાથી જ આ ગણતરી શરૂ થઈ ગઈ છે. પ્રથમ પોસ્ટલ બેટલની ગણતરી છે એ પણ હવે પતી ગઈ છે અને ખાસ કરીને મતગણતરી માટે સાહીઠ કર્મચારીની મદદ લેવામાં આવવાની છે. બસો ને ચોરાણું બૂથ ઉપર ઓગણીસો જેટલા ઈવીએમ હતા અને એકસો ને ચાલીસ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત છે તે પણ અત્યારે હાલ દેખાઈ રહ્યો છે. કોંગ્રેસના રમેશ ચાવડા છે એ અત્યાર સુધી કડીના પૂર્વ ધારાસભ્ય રહ્યા છે ને એમને જ આ વખતે કોંગ્રેસે એક મોકો આપ્યો છે, ફરી એક વખત ટિકિટ આપી છે, એટલે કે હવે તે પણ ક્યાંક અત્યારે હાલ આગળ ચાલી રહ્યા છે. એટલે કે કડીની અંદર પણ વિસાવદરની જેવું જ છે, જે પ્રમાણે આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટી આપ છે લોકો વચ્ચે ક્યાંક કાંટેની ટક્કર જોવા મળી હતી અને એવી જ રીતે અત્યારે હાલ કડીમાં પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે રાજેન્દ્ર ચાવડા છે ને તેની સાથે કોંગ્રેસના રમેશ ચાવડા છે એ બંને વચ્ચે ક્યાંક કાંટેકી ટક્કર છે તે દેખાઈ રહી છે. એટલે કે અત્યારે હાલ મતગણતરીની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ કડીની અંદર પણ ક્યાંક જે ઉમેદવારો છે એ લોકોની વચ્ચે પણ રસાકસીનો માહોલ સર્જાયો છે. ત્યાં પણ રાજકીય રંગ જામ્યો હતો. આપણે જોયું હતું કે નીતિન પટેલ હોય કે પછી બળવંતસિંહ હોય, એ દરેક લોકો વચ્ચે ક્યાંક શાબ્દિક યુદ્ધ જોવા મળ્યું હતું ચૂંટણીના સમયે. પરંતુ અત્યારે હાલ જે દિવસની કડીના લોકો રાહ જોઈ રહ્યા હતા, જે લોકો વિકાસથી વંચિત છે, ઘણા બધા આપણે દ્રશ્યો જોયા હતા, એ જ દિવસ હવે આજે આવી ગયો છે. કલાકોની અંદર જ ખબર પડી જશે કે કડીની અંદર હવે કોનું નામ છે તે બહાર આવશે ને ધારાસભ્ય તરીકે કોના નામે મહોર લાગે છે. પરંતુ જે બસો ને ચોરાણું મથકો હતા એને જ લઈને જે મતગણતરી છે તેની શરૂઆત થઈ ગઈ છે અને કોંગ્રેસના રમેશ ચાવડા છે તે પણ ક્યાંક બાજી મારી શકે છે, ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા છે એ પણ ક્યાંક બાજી મારી શકે છે. પરંતુ જે પ્રમાણે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ દેખાઈ રહ્યા છે, એવી જ રીતે કડીની અંદર જગદીશ ચાવડા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એમનું ક્યાંક અત્યારે નામો નિશાન ન દેખાતું હોય એવું પણ લાગી રહ્યું હતું. એટલે કે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે અપડેટ સામે આવી રહી છે કે અત્યારે હાલ રમેશ ચાવડા છે તેની સાથે ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા છે, એ બંને વચ્ચે ક્યાંક કાંટેકી ટક્કર દેખાઈ રહી છે. સૌથી પહેલા તો ત્યાંના દ્રશ્યો ઉપર નજર કરીએ.
કોઈ
આ રીતના હું પછી સૂચન નહીં કરું, બરાબર? મારે થોડું કડકાઈથી સૂચન કરવું પડશે. ઝાકીરભાઈ, થોડીક વાર સહી લેવાનું બાકી રાખજો.
મૂકીને શાંતિથી જોઈ લેજો ભાઈ, શાંતિથી જોઈ લો. થઈ જાઓ, આ બાજુ.
બેઠા છે, ઊભા છે, તમામે મતદાનની ગુપ્તતા જાળવવા બાબતના શપથ લેવાના છે. ત્યારબાદ જ આપણે આપણી કાર્યવાહી શરૂ કરીશું. હું બોલું,
એ સ્નેહલ
નામ બોલવાનું છે, પછી હું કહું એ રિપીટ કરવાનું છે. આથી હું મતગણતરી ગુપ્તતાના શપથ લેવાના છે, એટલે તમામ સ્ટાફ, અધિકારી, કર્મચારી, ઉમેદવારશ્રી, મતગણતરી એજન્ટ તમામને લોકપ્રતિનિધિત્વ ધારા ઓગણીસો એકાવનની કલમ એકસો અઠ્યાવીસ અઠ્યાવીસમાં થયેલ
એને આવું ને ઈવીએમ પડી જાય ને પેલા એ પેલા મેડમને બોલાવો ને, આવું જાય.
પાંચે પાંચ જણા લાઈનસર જ રહેજો.
બસ, હવે બંધ કરો. હવે ઘરે ગયા પચાસ સાઠ બાકી બંધ કરી. પણ એ પેલા બે બાળકો આવે ને, બરોબર, એ પણ વચ્ચે મતગણતરી વાળું સાહેબ ઉભા રહેજો, લઈ લો. બરોબર, તમે કેમ લઈ લો? ઉભા રહીને બરાબર પતી ગયું.
ભંગ કરીશું તો ત્રણ માસ સુધીની કેદની સજા અથવા દંડની અથવા બંને શિક્ષાને પાત્ર.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત દેખાઈ રહ્યો છે, કાંટે કી ટક્કર દેખાઈ રહી છે, ઉમેદવારોમાં રસાકસીનો માહોલ છે. લોકોનું પણ ક્યાંક કહેવું છે કે જે તે વ્યક્તિ આવશે એને વિકાસના કામો કરવા પડશે. એટલે કે ખાસ કરીને હવે જે આ નાના સમયગાળાની ટર્મ છે એની અંદર જે તે વ્યક્તિ આવશે, ધારાસભ્ય બનશે, એ લોકોના દ્વારા કેટલા કામ કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.